કરશે તેવી પણ તેમણે વાત કરી છે.
બિલકુલ, અને એમનું એ જે પોસ્ટ છે એ ખૂબ જ ચર્ચામાં રહી. પણ બીજો મુદ્દો છે વિકાસ, આપણી પાસે સમય પણ ઓછો છે એટલે ત્યાં જતા રહીએ, કેમ કે વડોદરા છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં ચર્ચામાં એટલા માટે છે કે વડોદરામાં સવાલ જ એ ઉઠી રહ્યો છે, આખરે થઈ શું રહ્યું છે?
હમ જી હમ
વડોદરાની જે શાસક બોડી છે, મનપા તંત્ર જે છે, એને શું થઈ ગયું છે, કરી શું રહ્યા છે?
એ શું કરી રહ્યું છે, કઈ રીતે તંત્ર, વહીવટી તંત્ર ચલાવી રહ્યું છે?
આજના જે દ્રશ્યો છે એ વડોદરાની સામાન્ય સભા, મનપાની સામાન્ય સભા હતી, એના દ્રશ્યો છે જ્યાં એસીમાં શોર્ટ સર્કિટ થઈ, અકસ્માત થાય, દુર્ઘટના થાય એની વાત નથી, પણ આ દ્રશ્ય જુઓ.
હમ હમ
હવે તમે જે જોઈ રહ્યા છો એ દ્રશ્ય જુઓ, સભાગૃહની અંદર ફાયર એક્સટિંગ્યુશર લગાવ્યું છે જેથી કરીને કોઈ આવી દુર્ઘટના સર્જાય તો તુરંત જ આગ પર કાબુ મેળવી શકાય. પણ આ એક્સટિંગ્યુશર જ ફજેતીનું કારણ બની ગયું, કેમ કે લગાવ્યું હતું કેવી રીતે, કોણે ચેક કર્યું હતું, ચેકિંગ થતું હતું કે નહીં, નીકળ્યું જ નહીં. અંતે જ્યારે ફાયર બ્રિગેડના કર્મચારીઓ આવ્યા, એમના થકી આગ બુઝાવવાની કામગીરી થઈ.
હમ
આ જે કોર્પોરેટર સાહેબો છે જેમને ભાગદોડ કરવી પડી, નાસભાગ કરવી પડી. વડોદરામાં જ્યારે પૂર આવ્યું ત્યારે વડોદરાની જનતાને પણ આવી જ રીતે નાસભાગ કરવી પડી હતી, પાણીથી બચવું પડ્યું હતું. અહીંયા આગ લાગેલી છે જી,
મુફદ્દલ, આ એ જ બધા કાઉન્સિલર છે જે લોકોને કહેતા હોય છે કે તમારી હિંમત રાખજો, તમે આવું બધું થાય ત્યારે તમે થોડા તૈયાર રહેજો. અને જ્યારે તેમની પરીક્ષા થઈ ત્યારે તેમણે શું કર્યું? તે લોકો ત્યાંથી ભાગી ગયા હતા. તેમને ખબર પણ નહોતી કે આખરે આગ લાગે ત્યારે શું કરવું જોઈએ. સૌથી મહત્વની બાબત કે જ્યાંથી વડોદરાનો વહીવટ થાય છે, જ્યાં સામાન્ય સભા મળે છે, ત્યાં આગનો બનાવ બને છે.
ત્યાં આવા દ્રશ્યો સર્જાયા એટલે ફાયર સેફટીનો મુદ્દો પણ ત્યાં સવાલોના ઘેરામાં આવી ગયો.
બિલકુલ, અને ત્યાં બિલકુલ ત્યાં લાગેલ જે ફાયર એક્સટિંગ્યુશર છે તેનો ખરો ઉપયોગ થઈ શકતો નથી.
કેમેરામાં કેદ થઈ ગયા એ દ્રશ્યો કે ફાયર એક્સટિંગ્યુશર માણસ ખેંચે છે, નીકળતું જ નથી, ખેંચે રાખે, નીકળતું જ નથી.
બિલકુલ, જી જી હમ
એટલે વડોદરા મનપાનું આખે આખું તંત્ર છે એ ખાડે ગયું છે.
એ ખાડે ગયેલું છે.
એના બોલતા પુરાવો રોજે રોજ આપો છો.
હમ
એકાદ બે દિવસ તો કોરા રાખો અમારી માટે કે ભાઈ આજે વડોદરાનો મુદ્દો નથી લેવો અમારે મુદ્દાની વાતમાં, પણ તમે રોજ તક આપ્યા કરો છો.
હમ
પરિસ્થિતિ એ છે કે તમારી જે મનપાની સામાન્ય સભા કે જે એક બિલ્ડિંગ છે કે જ્યાં આ જે બધા જનપ્રતિનિધિ છે મળીને જનતાના કાર્યો કરતા હોય છે, ત્યાં પણ એસીમાં આ રીતે શોર્ટ સર્કિટ થાય છે, આગ લાગે છે.
હમ ત્યાં કાઉન્સિલર બેસે છે, મ્યુનિસિપલ કમિશનર, મેયર, આ બધા બેસે છે. તેમની જે તે આખી ઓફિસ છે ત્યાં જ્યારે આગ લાગે છે ત્યારના ફાયર ઉપકરણ ચાલતા જ નથી. જો તમારી ઓફિસમાં ફાયર ઉપકરણ નથી ચાલતા તો પછી વડોદરા શહેરની સ્થિતિ શું હશે તે અમને ખબર પડી ગઈ છે.
અને વડોદરા શહેરની સ્થિતિ કેવી છે એ પણ આપણે દેખાડીએ, કેમ કે વડોદરાનું જ્યારે પૂર આવ્યું એ પછી આજ સુધી વડોદરાની જનતા જે છે એનો રોષ શાંત નથી પડ્યો.
હમ હમ હમ
એટલા માટે નથી પડ્યો કે તમે એમને એવું આશ્વાસન નથી આપી શક્યા, એવી સાંત્વના નથી આપી શક્યા કે જે ભૂલ થઈ ગઈ છે, જે ચૂક થઈ ગઈ છે એમાં એવો સુધારો કરીશું કે ફરીવાર આવું ના થાય. એના બદલે તો જે તમારા સ્ટેન્ડિંગના ચેરમેન છે ડોક્ટર શીતલ મિસ્ત્રી, એ એવા નિવેદન આપે છે કે જે નિવેદનથી શરમ આવે.
અને એટલે જ જ્યારે આ
તરાપા લઈને નીકળો, તમે બોર્ડ રાખજો કે એટલે પૂરની તેમણે વાત કરતા. બીજા દ્રશ્યો છે, આ દ્રશ્યો છે ધારાસભ્ય મનીષાબેન વકીલના. મનીષાબેન વકીલ સતત બીજી વાર લોકોના રોષનો ભોગ બન્યા છે. તેમની સાથે કેટલાક કાઉન્સિલર પણ હતા અને લોકો તેમના પર રોષ કેમ વરસાવ્યો? કારણ કે અહીંયાના જે વોર્ડ નંબર પાંચના લોકો છે તેમના સુધી જે સહાય પહોંચવી જોઈએ તે પહોંચી જ નથી. આ વિસ્તારમાં સર્વે પણ થયો નથી અને પછી એક જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમ અંતર્ગત ધારાસભ્ય મેડમ અહીંયા પહોંચ્યા અને પછી લોકોએ તેમને સીધું રોકડું પરખાવ્યું કે બેન તમે જતા રહો અહીંયાથી, તમે ફક્ત નાટક કરો છો, કારણ કે પૂરની સ્થિતિમાં પણ તમે અમારે સાથે નહોતા. પૂરના પાણી ઓસરી ગયા ત્યારબાદ પણ અમારી જે ઘર વખરી છે તેનું નુકસાન અમને જે વળતર મળે તે માટે પણ તમે પ્રયત્નો ન કર્યા.
વડોદરાની જે ચૂંટાયેલી પાંખ છે વિકાસ, વડોદરાની જે ચૂંટાયેલી પાંખ છે અને વડોદરાની જે વહીવટી પાંખ છે, આ બંને પાંખ જેના થકી વડોદરાનું શાસન ચાલે, વડોદરાની જનતાના કાર્યો થાય. કેમ કે લોકશાહીમાં જનતાનો અધિકાર છે, જનતાને ઘણા બધા અધિકાર મળેલા છે અને એ અધિકાર પૂરા પાડવા એ ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખના સંકલનથી થાય. પણ સ્થિતિ શું છે?
મુફદ્દલ, આ મુદ્દો આ મુદ્દો મુખ્યમંત્રીએ પણ ગંભીરતાથી લીધો હતો.
જ્યારે તમે જનતા પાસે જાઓ છો, લોકો કાઢી મૂકે છે તમને.
મુખ્યમંત્રી પોતે આ મુદ્દો ગંભીરતાથી લીધો હતો. સતત તેમણે બેઠક કરી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અડતાલીસ કલાક સુધી ત્યાં રહ્યા હતા અને છતાં પણ જમીની સ્તરે આજે કાર્યકરો છે, કાઉન્સિલરો છે તે પણ વાલા દબલાની નીતિ કરે છે. વિપક્ષે આરોપ નથી લગાવ્યો, ત્યાંના લોકો કહી રહ્યા છે કે